મને ખબર હોત ને તો હું મારા ફોનમાંથી ઓર્ડર ના કર.
ઝાડા પડી ગયા.
એવો તડકો છે ને તમે વાત જ જવા દો, જો મને પસીનો પસીનો થઈ.
की ठाई चांद को सिक्का।
નાનું હુનું ને કેવડું મોટું પાર્સલ, આમ જોતો ખરી. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારો મારા મસ્ત મજાના વ્લોગમાં ને ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ. તો I hope બધા સારા હશો અને હેલ્ધી હશો. જો સવાર સવારમાં આપણે ચાય નાસ્તો કરી લીધો છે અને આપણે લાગી ગયા આપણા કામ પર. જો તમે પહેલાં મેં કે ઓલા દિવસ કેવું કર્યું હતું કે અમારું કામ પતાવીને પછી અમે vlogging ચાલુ કરી હતી. બટ જે સરપ્રાઈઝ છે ને, તમને બધાને સરપ્રાઈઝ કે ગુડ ન્યૂઝ જે તમે સમજો એ છે ને, ગુડ ન્યૂઝનું બહુ બધું કામ હજુ 10 દિવસ I think continuous ચાલુ જ રહેશે અને એ કામ પતશે એટલે એનો તરત vlog આવશે ને તમે બધા ઢગલો, તમે બધા ઇમોશન એટલે ખુશીના મારે તમને બધા, <laughs> મને તો એવું લાગે ખુશીના મારે બધા બેહોશ થઈ જાઓ. તો એટલું મોટું મસ્તીનું સરપ્રાઈઝ છે ને, તો તમે કોઈ દિવસ ઇમેજિન નહીં કરી શકો કે એવું સરપ્રાઈઝ છે. અને એ બધા ખાસ મારા સબસ્ક્રાઈબર માટે જ છે અને 170% તો 100%માંથી 70% તો મારા સબસ્ક્રાઈબર માટે છે અને 30% મારી ફેમિલી માટે છે. એવું સરપ્રાઈઝ છે ને કે સબસ્ક્રાઈબર બધા મારા, મીન્સ કે મારી ઓડિયન્સ, મારી ફેમિલી, સબસ્ક્રાઈબર્સ નહીં, મારી ફેમિલી છે ને એ એકદમ રાજી ઠેર થઈ જવાની. તો સવાર સવાર આપણે ચાય નાસ્તો કરી લીધો ને વાગ્યા છે 8, તો આપણે I think 8 કે 8:30 થયું હશે. તો આપણે આપણા બ્લોગિંગમાં લાગી ગયા છે ને પછી એને થોડીક વાર રહી 9 કે 9:30 વાગે આપણે આપણા કામમાં લાગી જવાનું છે ને એ મસ્તીનું કામ 2 કલાક. તો એવું કેવું વિચાર્યું કે 10 દિવસ માટે આપણે પેકેજ કરી નાખ્યું 10 દિવસનું, તો રોજ 2-2 કલાક કામ કરવી ને તો એના માટે એના પાછળ 2-2 કલાક કામ કરવી. તો આપણે હવે રોજ એના પાછળ 2-2 જ કલાક કામ કરવી. ઓલું કેવું કે સવારના લાગ્યા હતા તો બપોરે પછી એમાં કંઈ ટાઈમિંગ ન રહે ને જમવાનો કે કાંઈ બી, તો આપણે એ વિચાર ફિક્સ કરી નાખ્યું કે 2-2 કલાક જ એના વાહે કામ કરવાનું. તો આપણે હવે ચાય નાસ્તો કરી લીધો ને હવે ચાય vlogging શોર્ટ લઈ લીધો, હવે આપણે ચાલુ કરી દેવી એનું કામ. તો હાલો આપણે એનું કામ ચાલુ કરી નાખીને એનો ડાયરેક્ટ જ vlog આવશે. દાદી, શું થયું એ મગને?
ઝાડા પડી ગયા.
આવું કેમ થયું એને? એવું કેમ થાય? હું જ વિચારતો હતો કે કાલે
આ જોયા નહીં કઈ, આ કઈ કણકા બણકા ભેળા જ નાખ્યા નથી ને?
એવું કાંઈ નથી, આ એકદમ ઓલા આ શું હશે? આ વ્હાઈટ વ્હાઈટ
એ ઝાડા પડી ગયા.
તો હવે આ કંઈ કામ લાગે કે ના લાગે?
આમ તો લાગે ને હમા કરવા પડે.
આને આમ ઉડાડી મૂક્યા હોય, સાળી નાખ્યો તો હરખું થઈ જાય.
હા, આમ કહી નાખવા પડે.
હા, એને ઉડાડી મૂક્યા ને ફોતરા તો એવું થઈ જાય.
હા
હાલ તાની દાળ બહુ મીઠી ને મસ્તીની થાય કા દાદી?
હા, ડાળ કરી નાખાય એનો.
હા, તો દાદી સવાર સવારમાં આવ્યા છે બેસવા માટે. તો બેસવા નહીં, તમે શું લાયા દાદી? સીબડું લાયા?
હા,
સીબડું લાયા ને મુખવાસ લાયા છે દાદી અમારા માટે બનાવીને. મને મુખવાસ બહુ ભાવે ને એટલા માટે તલનો મુખવાસ બનાવ્યો છે, તલ અને અજમો મિક્સ કરીને. તો દાદી આવ્યા છે દેવા માટે. તો દાદી ફ્રી થઈ ગયા સવાર સવારમાં. તો આ જો બધું ચેક કરે છે દાદી, એવું બધું જોવે તો આવું I think આ બગડી ગયા છે. દાદી, આને ઘા કરી દેવા છે.
હવે આ બગડી જશે, હવે ધોવા પડે.
હા.
ધોઈને હારા હોય ને એ રે.
હા.
ને બીજા નીકળી જાય.
એવું છે. તો ગાઈસ, અત્યારે એવો તડકો છે ને તમે વાત જ જવા દો, જો મને પસીનો પસીનો થઈ ગયો, એટલો મસ્તીનું આજ વાતાવરણ છે. બટ આ એક શોખની વાત એ છે કે આજે પાર્સલ આવ્યું છે, ના મેં મંગાવ્યું, ના મમ્મીએ મંગાવ્યું, ના કોઈએ મંગાવ્યું છે, પણ પાર્સલ આવ્યું છે. આપણે જોઈએ કેવડું મોટું પાર્સલ, નાનું હુનું નહીં, કેવડું મોટું પાર્સલ. આમ જોતો ખરી આ પાર્સલ, આમાં મને તો કંઈક બોમ્બ બોમ્બ લાગે, આમાં શું હશે? આ પાર્સલ જોવો પડશે મારે ખોલીને. I think મારા ભાઈએ જ કંઈક કાળા કામ કરીને મંગાવ્યું લાગે મારા ફોનમાંથી. બાકી એમેઝોનમાં છે ને મારા ફોનમાંથી જ ઓર્ડર થાય, બાકી કોઈના ફોનમાંથી ઓર્ડર નથી થતું. મારા ફોનમાંથી જ કેશ ઓન ડિલિવરી થાય. બાકી બધાને તો ગૂગલ પેથી થાય, એટલે ગૂગલ પે કોઈ કરે નહીં. કેમ કે કેવું હોય કે સમજો કે ગૂગલ પેથી પે કરે, સમજો કે ડિફેક્ટિવ પીસ આવી તો ડિફેક્ટિવ આવ્યું કે કંઈ બી રિટર્ન કરવાનું આવ્યું તો પાછા પૈસા મંગાવવા બહુ વહમાં પડી જાય. એટલે કોઈ છે ને યુપીઆઈથી કોઈ નથી કરતું. કેશ ઓન ડિલિવરી તમે કરીએ તો કેશ ઓન ડિલિવરી એ કોઈમાં નથી થતું, મારામાં થાય છે. તો મારા ભાઈ છે ને, હું કંઈક કામમાં હોય ને તો મારા ફોનથી કંઈક ને કંઈક ઓર્ડર કરતો હતો, તો આવડું મોટું પાર્સલ મંગાવી લીધું છે અને એ અત્યારે સ્કૂલ ગયો છે ને આવવા દો ને એવો ઝપાટો છે ને તમે વાત જ જવા દો. જો કેવડું મોટું પાર્સલ અત્યારે આવી ગયું. બપોરના વાગ્યા છે 3, કેવું પાર્સલ અત્યારે 3 વાગે એમ એક એમેઝોનથી એક ભાઈ આપી ગયા. તો આપણે અનબોક્સિંગ કરીને જોઈએ. હાલો તો ગાઈસ, આપણે આ પાર્સલ તો ખોલ્યું પણ નીકળ્યું એમાંથી કેરમ નીકળ્યું. મારા ભાઈએ તો ઓર્ડર કર્યું હતું, નકર મને ખબર હોત ને તો હું મારા ફોનમાંથી ઓર્ડર ના કરવા દેતી. એને છાનો માનો મારો ફોન ચાર્જિંગમાં પડ્યો હતો ને ત્યારે એને ઓર્ડર કરી લીધેલું છે. બટ અત્યારે પાર્સલ ખોલી નાખ્યું ને તો એક ભલે એ ભલે કરી નાખ્યું, કાંઈ વાંધો નહીં. અને જો અત્યારે શું થયું ખબર કે પાર્સલ ખોલ્યું નહીં ભેગું, મને ખબર હતી કંઈક તો ડિફેક્ટ નીકળશે, તો પાર્સલ ખોલ્યા ભેગું જો આ જોઈ લો, આ જો કેવું ડિફેક્ટ નીકળ્યું છે. જો આમ જો, એક વાત કહી દો ગાઈસ તમને બધાને, ઓનલાઈન કોઈ દિવસ કંઈ વસ્તુ ના મંગાવે. જ્યાં સુધી આપણે આંખ્યુંથી જોઈને ના લેવી ત્યાં સુધી ઓનલાઈન કાંઈ વસ્તુ ના મંગાવે. તો હું તમને બધાને એક જ સલાહ આપું કે ઓનલાઈન આપણે સમજો કે નાની મોની વસ્તુ મંગાવી તો હાલે, પણ આવી મોટી વસ્તુ ને ભારે પૈસાવાળી વસ્તુ ના જ મંગાવે કોઈ દિવસ. આ જો તૂટી ગયું અને આ જો આવું નીકળ્યું છે, સમજો ને આ બધું એની સાથે આવ્યું ખરી બધુંય, બટ આવું ડિફેક્ટ નીકળે જ ખરા. મને ખબર જ હતી કંઈક ને કંઈક હા ઓલું થાય જ તે. જો તો ગાઈસ, અત્યારે અમારા એક રિલેટિવ્સ છે ને, અમારા રિલેટિવ્સ, તો એમની છોકરી સુપર ટેલેન્ટેડ છે. એમને વિડીયો મોકલ્યો છે, હાલો તમને બતાવું. એટલું મસ્તીનું ગાઈને ગાઈસ, તમે વાત જોઈ એને ફિદા થઈ જાય, એટલું મસ્ત ગાઈને. એને એકવાર છે ને ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટમાં જવાની જરૂર છે, એટલું મસ્તીનું ગાઈને. હાલો તમને વિડીયો, તમે એના ફેન થઈ જાઓ, બોલો. <laughs> હાલો તમને બતાવું.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. એક રાજાની સસરાની જમકુડી રે જમકુડી, રવાડું ને પાછળ પાડ, જમકુડી રે જમકુડી, અરે દોડ પડી ગમડ બાડી, જમકુડી રે જમકુડી, અદાળમાં જબરજસ્ત ચીકી ચકડી. એક રાજાની સસોડાની જમકુડી રે જમકુડી, રવાડું ને પાછળ પાડી, જમકુડી રે જમકુડી, અરે દોડ પાડી ગમણ બાડી, જમકુડી રે જમકુડી, અદાળમાં જબરજસ્ત ચીકી ચકડી. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુ નમઃ. કાસે કી ઠાઈ મપે ચાંદે કો સિક્કા, ચાંદે કો સિક્કા, मैं तेरी रानी तो मेरा हुकुम को इक्का, मेरा हुकुम को इक्का, नाहिरू नाहिरू मेरे कमारो मीरू, अरे भली चुब हाय मेरे गागड़े का हीरू, गागड़े का हीरो।
તો તમે જોઈ લીધું કેટલી ટેલેન્ટેડ છોકરી છે, તમે વાત જ જવા દો. હું તો એના ગીત જ સાંભળ્યા કરું. કેટલી એટલે કેટલી ડાહી, કેટલી સીધી, કેટલી એકદમ એટલી ટેલેન્ટેડ ને એટલી હોશિયાર, તમે વાત જ જવા દો. અને એની એવી ખૂબીઓ છે ને અમુક એની એવી શક્તિઓ છે ને, તમે વાત, એ 4 વર્ષની છે હજુ, બટ એ છોકરી જે બી બોલે ને તે સાચું થઈ જાય. મારા રિલેટિવ્સે એમને કીધું કે ઘણી વાર એવું થયું છે, એને જે વાત કરી છે ને બધી સાચી પડી છે. તો એ એટલી ભગવાનનું મીન્સ કે એક સ્વરૂપ છે, એક ભગવાનનું એક રૂપ છે એ છોકરી. બધા ટાઈપના એના ગુણ, એટલી હોશિયાર, એટલી ડાહી, એટલું મસ્ત ગાતા આવડે, એટલી હોશિયાર, બધું મસ્ત વાંચી દે અને બધું વાત કરતા એટલી મસ્ત ને આપણું ઘડીકમાં દિલ જીતી લે આપણું. એટલી મસ્ત વાતો કરે ને તમે વાત જ જવા દો. બહુ એટલે બહુ. અને એ તમને એક વાત સાચી કહું, એની કોઈ બી વાત કરેલી હંમેશા સાચી થાય છે. એ એક વિચારવા જેવી વાત છે. કોઈ બી મીન્સ કે અચાનક બોલી જાય ને કે આ તે આમ, તો અચાનક એની વાત બોલેલી સાચી જ થાય છે. કાયમ એવું થયું છે. મારા રિલેટિવ્સ ઘણી વાર એવું કહેતા હતા કે એ રહે છે મુંબઈ, છોકરી બહુ એટલે બહુ એટલે બહુ મસ્ત છે. અને હું મુંબઈ જવાનો છું, તો મુંબઈ જઈશ ને તો એ તો છોકરીને તો ચોક્કસ vlog માં લેવાનો છું. હું, મારા મમ્મી અને મારા ભાઈ I think જશું મુંબઈ દિવાળીમાં, બધે મીન્સ કે ફરવા, એટલે દિવાળીમાં જશું. તો જમી લીધું છે. જમવામાં તો આજે ડુંગળી બટેકાનું શાક, રોટલા અને ખીચડી હતી, બાજરીના રોટલા હતા. તો આપણે તો શું કરીએ ખબર છે, રોટલા હોય ને એને ચોળી નાખવા, એનો ચૂરમો અને શાક એટલે એક નંબર લાગે. તો એ જે રોટલો હોય ને રોટલો, ત્યારે હું દૂધ ખાઉં, દૂધ. બાકી બપોરે દિવસમાં એકવાર તો છાશ જોઈએ જ, તો બપોરે ખાઈ લો, નકર રાતે I think કંઈક બી હોય તો છાશ. એવું બધી વસ્તુનું કોમ્બિનેશન હોય, આની સાથે છાશ સારી લાગે, આની છાશ, એની સાથે દૂધ સારું લાગે. તો આજ બહુ એટલે બહુ મસ્ત દિવસ હતો અને મને એટલી ઓલી થઈ ને કે કામ થોડુંક એવું ખાલી રહ્યું છે, 10 દિવસ તો નહીં થાય, થોડુંક એવું જ કામ રહ્યું છે. કેમ કે હવે એનો vlog જલ્દી આવી જશે ને તમને બધાને સરપ્રાઈઝ જલ્દી મળી જશે. તો ઓલી છોકરીનું નામ તો હું ભૂલાઈ ગયું છે મારે, હું તમને પછી કહીશ, બીજી વાર તમને પૂછીને કહીશ એ બ્લોગમાં. હું એ કેવું કે હું મારા કામમાં ને કામમાં હું ઘણીવાર મારા ભાઈનું નામ ભૂલી જાઉં છું, કુકીને મૂકી કહી દઉં ને ઘણીવાર મને એવું બધું ભૂલવાની મીન્સ કે એવી બહુ ઓલી કે હું ભૂલી, એ છોકરીનું નામ એટલું અઘરું છે ને કે હું ભૂલાઈ જાઉં છું. તો એને એ મિકી કહું છું, મિકી. એ મિકી માઉસ બહુ જોવે ને એટલે એને મિકી કહું, મિકી. તો એનું નામ જે રિયલ છે ને બહુ મોટું છે, એ તમને પૂછીને કહીશ. છોકરીનું નામ છે હેજલ. એટલી ટેલેન્ટેડ ને એટલું સુપર સ્માર્ટ છે ને એ છોકરી, તમે વાત જ જવા દો. હું સેજલમાં કાજલમાં એટલું કન્ફ્યુઝ થઈ જાઉં ને એટલે હેજલ, એટલે મેં તમને કીધું કે હું પૂછીને કહું, તો મેં પૂછી લીધું, એ છોકરીનું નામ હેજલ છે. બહુ એટલે બહુ ક્યુટ, ગોરી ગોરી, નાની એવડી એટલી બનતો મને તો નાના છોકરાઓ પર બહુ એટલે બહુ એટલે બહુ મને મજા આવે. ને અત્યારે શું થયું ખબર છે ગાઈસ? ઓલું ખબર કૂતરો આવે, કૂતરો આવડો કેમ તો ઈયળ જેવડો આવે, બહુ એટલે બહુ ફરતો હોય. અમારે તો એવું કાંઈ જીવડાને એવું નહીં, બટ એ અચાનક જ આવી જાય. અમારે ટાઇલ્સ નીચે છે ને એ જ ટાઈપનો કલરનો, એમાં કેવું ખબર કે કાંટા હોય, ખબર કાંટા, ઓલા એળું એની લાળ્યું, તો એ લાળ્યું મારા પગમાં ચીપ ચીપ ઓલી થઈ ગઈ છે ને, તો એટલી મને ખજવાળ આવે ને એટલી ગલીબચી થાય છે ને તમે વાત જ જવા દો. એના ઉપર મેં ધોયું, મેં પથરા ઉપર ઘસ્યું, મેં માટી લગાવી, પછી મેં બરફ લગાવ્યો, હળદર લગાવી, તોય મને એટલી ખુજલી થાય છે ને તમે વાત જ જવા દો. મને આજ I think એવું લાગે કે આજની રાત હુવાશે જ નહીં, મને એટલી ખુજલી થાય છે. બોલો, હું ઘણા બધાને જે ગામડામાં રહેતા છે ને બધાને ખબર હશે કે કૂતરો બધા પોતપોતાની લેંગ્વેજમાં અલગ જ કહેતા હશે. તમને પણ એકવાર બતાવવું છે કે અમે કૂતરો કોને કે કૂતરો મીન્સ કે આવડી ગમથી લાંબી એલ જેવું આવે ને એમાં કાંટા બહુ હોય, લાળ્યું, આપણે એનો પગ પડી ગયો ને તો પૂરી વાત. મારામાં 20થી 25 કાંટા મારામાં ગરી ગયા. બોલો, મેં તરત એકદમ ઘહી નાખ્યું અને પછી એને પછી ધોઈ નાખ્યું, પાછું બરફ લગાવ્યો, પછી પાછું બરફથી કંઈ નાખ્યું તો આયોડેક્સ લગાવ્યું, આયોડેક્સથી કંઈ નાખ્યું તો બામ લગાવી, પછી હળદર લગાવી, હજુ પાછું મેં ધોઈ નાખ્યું. મને ખુજલી આવતી ને પછી કેવું કે ઘડી ઘડી ખુજલી કરવી હોય તો આયોડેક્સ હોય તો ઘડી ઘડી આયોડેક્સવાળા હાથ થાય. મેં કીધું હવે ખુજલી કરવી જ છે તો મેં કીધું હવે હા ધોઈ જ નાખું, ધોઈને જ ખુજલી બરફ લગાવું છું, થોડીક બરફથી શાંતિ ઠંડક મળે છે એટલા માટે. આજે વરસાદ ના પડ્યો, બહુ એટલે બહુ મસ્ત આજ ઓલું કરી નાખ્યું, મીન્સ કે આજ બહુ લાજ રાખી, વરસાદ ના પડ્યો. આજનું વાતાવરણ બહુ એટલે બહુ સારું હતું ને બહુ તડકાવાળું હતું. તો મને કેવું ગાઈસ કે પંખાનો પવન યા એસીના પવન એવા બધા પવન, એ બધા મશીનોના પવન ખાવા કરતાં છે ને મને આવું કુદરતી હવા, નેચરલ હવા ખાવાની બહુ સારું લાગે. એટલે હું બહાર ખુરશી નાખીને, ખાટલો નાખીને બહાર ફળિયામાં સૂતો હોય, બેઠો હોય. અત્યારે મસ્તીનું આજ વાતાવરણ છે ને, તો આજે બહાર ખુરશી નાખીને બેઠો છું. તમને વાંહે કપડાં દેખાતા હશે, કેમ કે આજે વરસાદ નથી અને અત્યારે વરસાદ જેવું લાગતું નથી, કેમ કે 2-3 દિવસથી એટલું મસ્તીનું વાતાવરણ છે ને કે એવું લાગતું જ નથી, ફીલ જ નથી થતું કે વરસાદ આવશે. તો આજે જો, આજ કેવો મસ્ત ચંદા મામા એમ જો તો ખરી.
મને તો આજ બહુ એટલે મને આ ચાંદ નીકળે એટલે બહુ મજા આવે. આમ જો તો કેટલું મસ્ત ઝૂમ થાય મારે, 5x સુધી થાય I think મારે. આજ બહુ મસ્ત વાતાવરણ છે. બીજું બધું તો નહીં દેખાય કેમ કે અહીંયા વાદળ છે ને એવું જ દેખાશે. અને મને ચાંદ હોય ને તો મને ચાંદ એટલે બહુ એટલે બહુ મજા આવે. ચાંદ હોય ને તો એ દિવસ કેવું ચાંદ હોય ને, ચાંદ ચંદમામા, ત્યારે વરસાદ ન થાય. એ મેં વિચાર સાંભળેલું છે. અને તારળિયા જ નથી દેખાતા I think. એક બે એક બે છે, હા છે છે છે, તારળિયા છે. મેં સાંભળેલું છે ને મને એવું મેં કરેક્ટે કર્યું છે કે જે દિવસ ચાંદ હોય, તારળિયા હોય ને, એ દિવસ વરસાદ ન પડે. ઘણાના મોઢાથી સાંભળ્યું છે ને મેં એવું જોયું છે કે જે રાતે ચાંદને એવું હોય ને એ રાતે વરસાદ નથી પડતો. એટલે અને અત્યારે બેઠો છું, બધાય સૂઈ ગયા છે. રાતના વાગ્યા છે 11. મને ઊંઘ નથી આવતી કેમ કે બપોરે સૂઈ ગયો હતો. કેવું કે તમને ખબર જ છે કે અમે સવારમાં જાગીને ઓલું બધું કામ અમારે જે સરપ્રાઈઝ છે એનું કરીએ છીએ. તમારી માટે સરપ્રાઈઝ છે, બાકી અમારે તો કંઈ એ બધું કરીએ છીએ એમાં તો ઘણું ઘણું થોડું ઘણું થોડું ઘણું. અને બહારના બે ત્રણ છોકરા બોલાવીએ હેલ્પ કરવા માટે, જલ્દી પૂરું થાય અને તમને જલ્દી સરપ્રાઈઝ આપે એટલા માટે. તો સૂઈ ગયા હતા અમે જમીને બપોરે મસ્તીના સૂઈ ગયા હતા, તો 1 કલાક 2 કલાક સૂઈ ગયો એટલે મને ઊંઘ નથી આવતી. અને અમારે કાંઈ બીક એવું નથી, અમારે મોટા મોટા ડેલા મોટા મોટા વંડા ને એટલે કંઈ હાવજ દીપડા અંદર આવે એ કંઈ બીક નહીં. તો હું અત્યારે બેઠો છું ને મસ્તીનું અત્યારે વાતાવરણ છે અને બધા એટલે બધા સૂઈ ગયા છે. તો આજનો મારો વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. તમને અમારો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું નેક્સ્ટ vlog માં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ ને જય દ્વારકાધીશ.